નમસ્કાર, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વીર માંગડાવાળાનો ઇતિહાસ જાણશું. શું તમને ખબર છે વીર માંગડાવાળો કેમ ભૂત બનીને આવ્યા હતા? આવો જાણીએ આજથી પાંચસો વર્ષ જૂની આ અમર પ્રેમ કથા વિશે, જે ખૂબ પ્રચલિત છે. વીર માંગડાવાળો આ કથા એક એવા એવા યુવાનની છે જે પોતાના પ્રેમ સાકાર કરવા માટે જીવનની પણ પરવા નથી કરતો અને મૃત્યુ પછી પણ પોતાનો પ્રેમ જીવિત રાખે છે. ગુજરાતની ધરતી પર ઐતિહાસિક વાર્તાઓ એટલી પ્રચલિત છે, આજના સમયમાં પણ સમયનો પળોમાં પ્રિય લાગતી રહે છે. કથાઓમાં પ્રેમ અને શૌર્યનું સંયોજન ધરાવતી એક અમર કથા છે, જે વીર માંગડાવાળા રૂપમાં ઓળખાય છે. હાલના દેશ દેવભૂમિ દ્વારકા જિલ્લામાં આવેલા ભાણવડ તાલુકામાં બરડા ડુંગરમાં પ્રાચીન કાળથી ઘુમલી પર ભાણ જેઠવા રાજપૂતોનું શાસન હતું. ગીરના ધાતરવડ ગામનો વીર માંગડોવાળો ભાણ જેઠવાનો ભાણેજ હતો અને ફૂલોના બગીચાની સંભાળ રાખતો હતો. એક દિવસ માંગડાવાળો મેળામાં જતો હતો ત્યારે રસ્તામાં પાટણની પદ્માવતી અને તેની સહેલી વેલડું લઈ પસાર થઈ રહી હતી. આ સમયે એક હાથી અચાનક ગુસ્સે થઈ ગયો અને વેલડું પાડી દેવાની કોશિશ કરવા લાગ્યો અને ત્યાં વીર માંગડોવાળો પોતાની બહાદુરીથી દર્શાવતા ઘોડી પર ચડી આવે છે અને હાથીને કાબૂમાં લાવે છે. હાથીના હુમલામાં ઈજા પામેલા માંગડાવાળાને પદ્માવતીએ પોતાની ચૂંદડીનો છેડો ફાડીને પાટો બાંધે છે. ત્યાર પછી વીર માંગડાવાળો અને સતી પદ્માવતી બંને મેળામાં જાય છે અને આમ વીર માંગડાવાળો અને પદ્માવતીને ચાહવા લાગે છે અને પ્રથમ મુલાકાત જ પદ્માવતી પણ માંગડાવાળાના પ્રેમમાં પડી જાય છે. પદ્માવતીએ મનમાં નક્કી કરી લીધું કે તે માત્ર માંગડાવાળાને જ પરણશે. શંકર ભગવાનના મંદિરમાં નિયમિત દર્શન કરી તેણે પ્રણ લીધો કે તે માંગડાવાળાને જ સાથે લગ્ન નહીં કરે. માંગડાવાળાને સાથે લગ્ન નહીં કરે ત્યાં સુધી શંકર ભગવાનની પૂજા અને અર્ચના ચાલુ રાખશે. માંગડાવાળા મિયાણી હરસિદ્ધિ માતાના ભક્ત હતા અને દર્શન માટે ગયા હતા. આ દરમિયાન ઘુમલી પર લૂંટારાઓએ ખબર મળી કે માંગડાવાળા ઘુમલીમાં નથી, એટલે તેમને હુમલો કર્યો અને માલ ઢોરને લૂંટી ગયા. ભાણ જેઠવાને આ વાતની જાણ થતાં તે લૂંટારાઓ પાછળ જાય છે અને હિરણ નદીના કાંઠે તેમના વચ્ચે યુદ્ધ થાય છે. તેની જાણ વીર માંગડાવાળાને થતાં તે પણ હરસિદ્ધિ માતાના દર્શનેથી યુદ્ધ કરવા નીકળે છે, પણ રસ્તામાં પાટણના શંકર ભગવાન મંદિર દર્શન કરવા જાય છે ત્યાં પદ્માવતી પણ દર્શન કરીને સામે આવતી મળે છે.
વીર માંગડાવાળા યુદ્ધ કરવા નીકળ્યા હતા પણ સતી પદ્માવતી સામે મળે છે અને કહે છે જ્યારે થી તમે મને મળ્યા છો ત્યારથી હું તમને અપાર પ્રેમ કરું છું અને તમારી સાથે લગ્ન નહીં થાય ત્યાં સુધી રોજ શંકર ભગવાનના મંદિરે દર્શન કરવા આવીશ, તમે મારી સાથે લગ્ન કરશો? અને વીર માંગડાવાળો કહે છે હા પદ્માવતી, હું પણ તમારી સાથે જ લગ્ન કરવા માંગુ છું. પદ્માવતી વચન માંગે છે અને માંગડાવાળાએ પદ્માવતીના હાથમાં હાથ રાખીને વચન આપે છે કે હું તમારી સાથે જ લગ્ન કરીશ. વીર માંગડાવાળા યુદ્ધમાં લડવા જાય છે પણ યુદ્ધ કરતા કરતા તેન તન મનમાં પદ્માવતીના પ્રેમના વિચાર આવતા હતા. પદ્માવતીના પ્રેમમાં તેમનું હૃદય કોમળ બની ગયું અને લૂંટારાઓએ દગો કરીને પાછળથી ઘા કર્યો. આ દરમિયાન વીર માંગડાવાળા યુદ્ધમાં શહીદ થઈ ગયા. શહીદ થયેલા માંગડાવાળાએ આ અધૂરી ઈચ્છાના કારણે તે ભૂત બને છે. જ્યારે પદ્માવતીને આ વાતની જાણ થાય છે ત્યારે દુઃખમાં તડપે છે. પરિવારના દબાણ હેઠળ પદ્માવતી ઉનાના પૈસાપાત્ર વેપારીની વાણિયાના પુત્ર સાથે લગ્ન કરવા માટે તૈયાર થાય છે. પરંતુ લગ્નના માર્ગમાં તેઓ એક વડના ઝાડ નીચે રોકાઈ જાય છે. માંગડાવાળાના કાકા અરસી આ જાનના સરદાર હતા. વડ ઉપરથી ભૂત માંગડાવાળાના લોહીના આંસુ તેમના પર પડે છે અને તે વિચારમાં પડે છે. માંગડાવાળાએ કાકા અરસીને તેમની દુઃખની વ્યથા કહી અને તેમની સાથે વરરાજા બનીને લઈ જવાની વિનંતી કરી. ભૂત માંગડાવાળા વરરાજા બનીને જાય છે અને લગ્ન કરી પાંચ પાંચ ફરતા તે તે જ વડના ઝાડ પાસે આવીને વડમાં સમાઈ જાય છે અને અદૃશ્ય થઈ જાય છે. આ વડનું ઝાડ આજે પણ ભૂતવડ તરીકે ઓળખાઈ જાય છે.